કાપે કાપે પતંગ જવ્યા પતંગ. Thank you. હા હો આ આવી પતંગ લા ગજબ પતંગ છે હો, પણ જો આમ પતંગ કાપે, પણ કોનો કાપે? કલ્પેશ નું કાપે. મિત્રો, જય દ્વારકાધીશ, જય મા મંગલ. ફરીથી એક નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા હતા પતંગ ચકાવવા, તો પતંગ લઈને આવી ગયા, ધબધબાટી ચકાવવાની છે અને વાગ્યા છે ત્રણ, કારણ કે આખો દિવસ આજ બધું માંધાતાની રેલી અને ભવ્ય આયોજન હતું એટલે એમાં હતા. તો અત્યારે જો આખો ધાબો ભરી દીધો છે ને આ બધા ચકાવવા વાળા ને આ ખેણ સિંહ
ધબધબાટી બોલાવાની છે આજ. ઉપાડી લેવા.
ને ઓલા લોટણિયા જો આમ રખડે છે.
દેશી લૂંટણિયા ગેંગ કા મેંબર હે હમ.
આ બધા લેફ્ટ ને કાળો હતા.
લૂંટણિયા ગેંગ का मेंबर है भाई.
હમ ને આ માવો બાવો ચડાવે છે.
ए मेरा चेला है लूटणिया गैंग का.
માવો ચડાવીને આગળ ઉપાડી લઈ.
હા, કેપ તો ચડાવવો પડે ને કાપે તો જ.
हाँ यार, क्या
આ જોયા
ઓલો ફિરકી હેકેલે છે.
જોરદાર જો પતંગ ચકે છે અને જટા હોય પતંગ ચકાવે છે. જો જોરદાર માહોલ જામી ગયો છે. જોઈ લે, ખેણ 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 કાપે તો કાપે તો જ આવો.
કાપે છે નાનું. હવે તો આપણામાં એક નંબર વિડીયો આવો પાછો એક પણ બીજો.
કાપે કાપે કાપે. ઓ my God, વીટવે રાખવે ને અમારે મીઠડી સિંહ શું કરતું? હે, આ પતંગ ચકાવે છે. હા, જો ઘૂસ કરીને બેઠી ને આજે આપણે ચકાવવાની છે. સવારે તો ધોમ ચકાવી છે. હું છું
इसको कहते हैं गरेड़ा.
ને ઇસકો કહેતા પતંગ ને
પતંગ પતંગ કાંગરા સકાવી પણ કાંગરા પાડવા ઓલું પડે છે, બળ પડે છે.
હે તે આ આવી પતંગ લા ગજબ પતંગ છે હો, પણ જો આમ પતંગ છે પણ ગજબ. હું લખેલ છે તમને કહી દેજો, વાંચતા આવડે તો કહી દેજો શું લખેલું છે.
इसको कहते हैं टाइगर.
ટાઈગર જિંદા હે ને એ ડોરીમોન. કાંગરા બાંધવાના હે કણ કે તો જોરદાર ચકે છે પતંગ. જો કાપે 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 પણ કોનો કાપે? કલ્પેશ નું કાપે. કાંઈ વાંધો નહીં, એક કપાઈ જશે આગળ. જો જબરજસ્ત ચડાવવાની છે અને કાપવાની છે. નાયા ભૂખ લાગી છે તે ઝપટ બોલે છે ભાગની મહેમાન.
કથા ચાલુ થાય માતા દાદા એ તો જઈએ આપણે.
હા એમ, બાકી તો અત્યારે ભાગની ઝપટ બોલે છે. હે તો છક્કાવા હું જા હવે જો આયા શકે.
બાંધતા નથી આવડતું.
આ હેડે ખાય જો પતંગ જવે પતંગ. કારની પતંગ પતંગ કરતી. Thank you કહી દે, thank you. હા હો આ પતંગ આપી તો મોજમાં આવી ગઈ છોકરી.
આઈ એમ ફિરકી.
હાલો ધોળિયા ધોળિયા કાપે કાપે. હા ધોળિયા જો જો જો. હાલો કાપે
તો લઈ જાય ને રે માથે આવી
કાપે છે.
માથે મૂક દે, માથે મૂક દે.
માથે ના ખેણું છે
બે હલે. ફૂલમાં મૂક દે, મૂક દે, મૂક દે. ખેણી માથે મૂક દે, ખેણી.
ક્યાં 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 કાપે?
મારે આમાં માર ખેણી.
લાગી જ ને ના લાગી જ ને.
માર કેણી માર.
કાપે કાપે.
તારા પગમાં વીંટવાનો.